હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો અમે અહીંયા બેઠા છીએ, ક્યાં બેઠા છીએ તમને ખબર છે? ભાવનગર બસ સ્ટેશનની બાજુમાં બેઠા છે. એનું કારણ છે કે અમારે જવાનું છે રાજકોટ દવા લેવા. અને જો અહીંયા આમ તો બેઠા છીએ, કારણ કે સરકારી બસ બધી ફૂલ હતી એટલે અમે પ્રાઇવેટમાં બુકિંગ કરાવી લીધું છે. જો બસમાં બેસી ગયા છીએ, 5 વાગ્યાની બસ હતી અને બસે કર્યો છે અહીંયા હોલ્ડ મિત્રો, તમે જોઈ શકો છો.
હાલો બધા ચા પીવા મિત્રો, જો ચા પીવી છે હું ને મારો કાકાનો છોકરો. અહીંયા બસ હોલ્ડ કર્યો છે. જો સરકારી ઊભી રહેલી છે અને અમારી પ્રાઇવેટ ઊભી રહેલી છે. જો આ છે અમારી બસ છે ને આ છે એ કંચ લખેલું છે ને, કંચ. આ હોટલ
અહીંયા મિત્રો તો હોલ્ડ પૂરો થઈ ગયો છે અને આપણે નીકળી ગઈ છે પાછા બસ તરફ. અને જો બસ જાય છે અને આવી ગયું છે આટકોટનું બસ સ્ટેશન. મિત્રો તમે જોઈ શકો છો, જોરદાર બસ સ્ટેશન છે. આટકોટ આવ્યું છે અને આટકોટ આગળ ઊભી રહી હતી અમારી પ્રાઇવેટ બસ. અને અહીંયા જો આ ગામ આવ્યું છે, આપણને ખબર નથી, પણ મેં કીધું લાવો થોડોક વિડીયો ઉતારી લો, તમને પણ દેખાડી દઉં. તો બને રહેજો વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછળના વિડીયોમાં પણ ખૂબ તમે બધાએ મને સપોર્ટ આપ્યો છે, તો ધન્યવાદ, આભાર દિલથી તમને. આવો નવો સપોર્ટ આપતા રહેજો મિત્રો. અને હવે આપણે પહોંચી ગયા છીએ પાલીતાણાને. જો અંદર સર્કલ હતું ને ફુવારો સરસ મજાનો હતો એટલે ઉતારી લીધો આપણે વિડીયો. તો અમે ઉતરી ગયા છીએ પાલીતાણા. હું મારા કાકાનો છોકરો હાલીને જતા હતા. જો આ છે પાલીતાણાનું જોરદાર સિટી, આ છે પાલીતાણાનું બસ સ્ટેશન, જોરદાર લેજન્ડરી.
રાજકોટ પહોંચી ગયા ભાઈ.
અને જો અંદર અમે પહોંચી ગયા બસ સ્ટેશનની અંદર. જો કારણ કે અમારે એક ટાઈમ બહુ હતો એટલે અમે બસ સ્ટેશનમાં આવ્યા છીએ. અને આ છે રેસ્ટોરન્ટ અંદર, જોરદારના બસ સ્ટેશન છે, જોરદાર તમને હું દેખાડીશ.
રાજકોટ બસ સ્ટેશન.
અને આપણે ચા લઈ લીધી છે.
તો મિત્રો હું જો મારા કાકાનો છોકરો બે અહીંયા ચા લઈને આવ્યા છે, કારણ કે બસ સ્ટેશને ઉતર્યા છે અત્યારે. હવે મજાનો ટાઈમ કાઢવાનો છે થોડોક, પછી દવાખાને જવાનું છે. રાજકોટ દવાખાને આવ્યા છે અમે. અને જો આ રાજકોટનું બસ સ્ટેશન છે, હું તમને દેખાડું. હાલો બધા ચા પીવો, જો ચા પીવી છે અમે.
અને બસ સ્ટેશનના મિત્રો તમે છે ને પંખા જોવો ને તો તમને એમ થાય કે ઓહો, આવો આપણા ઘેરે લગાડ્યો હોય ને તો આપણે તો કવડું મોટો રૂમ બનાવવો પડે. જો હું તમને દેખાડું, અવડા અવડા પંખા છે અહીં બનાવેલા. તો કવડા પંખા છે મિત્રો, આવો આપણા ઘરે લગાડવો હોય ને તો મને હું જે કવડું એક ઘરમાં પંખો ન સામે અવડો પંખો છે. પંખા વિશે શું કેવું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો.
તો બસ સ્ટેશનમાં બેઠા બેઠા થાક્યા હતા, તમે હુઈ ગયા. હું તો હૂતો નહોતો પણ રોહિત તો હુઈ ગયો હતો, મારા કાકાનો છોકરો. તો એને જો હું હળી કરતો હતો, કેવી રીતે હળી કરું જોજે, હમણાં જાગશે જો.
તો મિત્રો આ છે રાજકોટ બસ સ્ટેશન, જોઈ શકો છો તમે, બહુ જોરદાર મોટું છે મિત્રો. અને અહીંયાથી જો રેલવે ઓલા સોરી એરોપ્લેનની પણ બસ બુકિંગ થતી હશે, બહુ ખબર નથી આપણને. તો અહીંયા પ્લેન દોરેલા છે અને આ એનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. તમે આવો ને તો કદાચ કાંઈ ઓલું હોય તો વિડીયોમાં જોઈ લેજો. આ છે આ રાજકોટ. રિક્ષાવાળા જો બહુ ભાડું કહેતા હતા તો હું રોહિત બે હાલીને જઈએ છીએ અને મેપ ચાલુ છે, મેપમાં જોતા જોતા જઈએ છીએ. અને વિદ્યાનગરમાં જવાનું છે જીતેન્દ્ર અલબાણીના દવાખાને અમારે. અને જો સુનસાન સડક છે, આઈન પાઈ કોઈ નથી ને આઈન પાઈ કોઈ નથી, અમે બે ભાઈ જ છીએ અને મેપ ચાલુ છે, મેપના ભરોસે હાલ્યા જઈએ છીએ. હવે જ્યાં પોગાડે ત્યાં ખરા અમને બેયને. જો વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર.
તો ફિલહાલ આપણે પહોંચી ગયા દવાખાનામાં, દવાખાનામાં બેસી ગયા છે લિફ્ટમાં. જો તમે લિફ્ટ કેવી છે જોરદારના, ભાઈ પણ અમારે હારે હતા અને અમે જઈએ છીએ નીચે. તો જોઈ શકો છો યુરો કેર છે મિત્રો રાજકોટમાં, જીતેન્દ્ર અલબાણીમાં, અલબાણીના દવાખાને ગયા.
મિત્રો આપણે જો દવા લઈ લીધી છે અને પાછા રિટર્ન થઈ ગયા છે હાલી, કારણ કે રિક્ષાવાળાએ પાછા અમને 40 રૂપિયા કીધા બે જણાના થાય ને, એટલે આપણે હાલીને પાછા આવી છીએ. અને ભાઈ જો ભાઈ હાલે આવે છે, રોડ ક્રોસ કરી લઈએ. ઓકે, તો આપણે રોડ ક્રોસ કરી લીધો છે અને જઈએ છીએ હવે બસ સ્ટેશને. જોઈ છીએ ભાવનગરની કઈ આપણને બસ મળે છે એમ અત્યારે, કારણ કે અત્યારે પરબ છે એટલે બસ અમને કાલે મળી નહોતી સાંજે, અમે પ્રાઇવેટમાં આવ્યા હતા. હવે અત્યારે અમને મળે કે ન મળે જોઈએ છીએ, બરાબર. અને નાસ્તો બાકી છે, નાસ્તો થોડો કરીશું ક્યાંક વ્યવસ્થિત લાગશે તો, અગર નહીં. આ છે મેન બજાર, અમે રાતે હાલ્યા આવતા હતા ઈ, અને અત્યારે દિવસ ઉગી ગયો છે, લગભગ વાગી ગયા છે 10, 10:30.
તો મિત્રો પાછા પહોંચી ગયા છીએ આપણે રાજકોટના બસ સ્ટેશનમાં અને ખાસ અમને બસ પણ મળી ગઈ છે ભાવનગરની, બહુ વાંધો નથી આવ્યો. અને આ જો બસમાં અમે બેસી ગયા છીએ કમ્પ્લેટ. અમારી બાજુમાં બે છોકરીઓ પણ બેઠી હતી એટલે રોહિત થોડોક દાંત કાઢતો હતો. અને આ છે આપણે ડેમને, આ છે મોટું જબર, ઈ મેં પાછળના વિડીયોમાં તમને કીધું હતું પણ. અને જો રિટર્ન થઈ ગયું છે. અને આ સરસ મજાનો ગેટ હતો અને અહીંયા આ બધું ફલાણા ઢીકડું વગેરે વગેરે તમે જોઈ તો શકો છો. અને આ એક ગામ આવ્યું હતું ને આઈસ્ક્રીમનો કોન એવડો મોટો બતાવ્યો ને તો મને એમ થયું લાઈને હું વિડીયો ઉતારી લઉં. મેં કીધું મારા દર્શકો મિત્રો જોશે તો એને પણ આનંદ થશે. એવડો મોટો કોન તો કોને ખબર છોટા ભીમ ખાતો હોય તો ભલે, બાકી આપણે તો કોઈ ખાઈ શકવી નહીં. અને અહીંયા જો આ બસમાં એટલા બધા ટ્રાવેલર્સ કરે છે.
અને પબ્લિક જ એટલું હતું એટલે ઊભા ઊભા રહેવું પડે એમ હતું. ઘણા સીડ્યા હતા એને પણ પાછી ત્યાંથી પણ રવાના બસ થઈ ગઈ આપણી. અને અહીંયા તો નકરો કપાસ કપાસ ને કપાસ કપાસ ને કપાસ કપાસ ને કેટલો કપાસ મારે કેવો એટલો કપાસ હતો બોલો મિત્રો. નકરો કપાસ ને કપાસ ને કપાસ જ. ત્યાં લીંબડી તાલુકો છે મિત્રો, લીંબડી આવી ગયું છે અને અહીંયા નકરો કપાસ જ હતો બોલો. કેટલો કપાસ મારે કેવો હવે તમને જો.
રંગોળા ફેમસ ગાંઠિયા વાળું રંગોળા હો. રંગોળા રંગોળા ફેમસ ગાંઠિયા. પાલીતાણા જોવાય, સોનગઢ પહોંચ્યા અમે જો.
તો જો મિત્રો, આ ભવ્ય અહીંયા મંદિર બને છે આપણે સોનગઢની અંદર મિત્રો. આ ઘણા વર્ષોથી કામ ચાલુ છે, હજુ પૂરું નથી થયું. અને કયાનું છે એ તો તમને ખબર જ હશે અને કયો ધર્મ આને પૂંજે છે. તો ફિલહાલ અમે પહોંચી ગયા છીએ ભાવનગર બસ સ્ટેશનમાં. ટાટા બાય બાય, આવજો. વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.